હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જનીન વિદ્યા, આનુવંશિકતા અને ભિન્નતા. એમાં આજે આપણે ભણીશું દ્વિસંકરણનો પ્રયોગ. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બાબત છે મિત્રો દ્વિસંકરણના પ્રયોગની. Let's start. હા, દ્વિસંકરણનો પ્રયોગ એટલે કે બે જનીનનું વારસાગમન. એટલે શું? તો કે એક સંકરણના પ્રયોગમાં આપણે ભણ્યા હતા કે એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓને ધ્યાનમાં રાખી અને યોજવામાં આવેલા સંકરણના પ્રયોગને એક સંકરણનો પ્રયોગ કહેવાય. ત્યારે મેં તમને વાત કરેલી કે ભાઈ એક સંકરણના પ્રયોગમાં શું હોય કે એક લક્ષણ વારસામાં ઉતરતું હોય ત્યારે બીજું લક્ષણ વારસામાં કઈ રીતે ઉતરે છે એ જોવાનું નહીં. એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓ વારસામાં કઈ રીતે આવે છે એ જ માત્ર જોવાનું. એક જ લક્ષણની બે ભિન્ન અભિવ્યક્તિઓને ધ્યાનમાં રાખી અને યોજવામાં આવતો સંકરણનો પ્રયોગ એક સંકરણનો પ્રયોગ હતો. તો બે ભિન્ન લક્ષણોની અભિવ્યક્તિઓને ધ્યાનમાં રાખી એક સાથે બે લક્ષણો જોવાના અને બે લક્ષણોની અભિવ્યક્તિ ધ્યાનમાં રાખી અને જે યોજવામાં આવે એ સંકરણનો પ્રયોગ, એને દ્વિસંકરણનો પ્રયોગ, ડાયહાઇબ્રિડ ક્રોસ તરીકે ઓળખવામાં આવે છે. મેન્ડેલે પોતાના દ્વિસંકરણના પ્રથમ પ્રયોગની અંદર વટાણાના છોડના બે લક્ષણો ધ્યાનમાં લીધેલા. એક હતો બીજનો રંગ અને બીજનો આકાર. બીજનો આકાર, વટાણામાં બીજનો આકાર બે અભિવ્યક્તિ ધરાવે છે. મિત્રો તમે જાણો છો ગોળ અને ખરબચડા, જેમાં ગોળ માટે જવાબદાર જનીન કેપિટલ આર પ્રભાવી કારક છે અને સ્મોલ આર પ્રચ્છન્ન કારક છે. એટલે હવે તમને આ એક સંકરણ તો મગજમાં છે જ કે કેપિટલ આર કેપિટલ આર શુદ્ધ ગોળ, capital R sorry small r small r શુદ્ધ ખરબચડા, એની વચ્ચે સંકરણ કરાવો F1માં કેપિટલ આર સ્મોલ આર, શું મળે? બધા જ ગોળ. અને F1માં સ્વપ્રજનન કરાવીએ તો F2 પેઢીમાં શું મળે? 3:1, 3 ગોળ અને 1 ખરબચડા, 75% ગોળ અને 25% ખરબચડા. ઓકે, આ વાત તો તમને મગજમાં હતી જ. બીજનો રંગ બે અભિવ્યક્તિ ધરાવે, પીળા બીજ અને લીલા બીજ, જેમાં પીળા બીજ માટે જવાબદાર જનીન કેપિટલ વાય પ્રભાવી અને લીલા બીજ માટે સ્મોલ વાય પ્રચ્છન્ન. બોલો બોલો, શુદ્ધ પીળા બીજ માટેનો genotype capital Y capital Y, શુદ્ધ લીલા માટે સ્મોલ વાય સ્મોલ વાય. એ બંને વચ્ચેના સંકરણથી F1માં શું મળે? Capital Y small Y. બીજ કેવા હોય? બધા પીળા. પણ F1ના બધા પીળા બીજ વચ્ચે સ્વપ્રજનન કરાવે તો F2માં શું મળે? 3:1, 3 પીળા 1 લીલા. ઓકે, હવે મેન્ડેલે એવું વિચાર્યું કે ભાઈ ધારો કે આપણે એક સાથે બે લક્ષણ ધ્યાનમાં લઈએ તો, એવું વનસ્પતિના બીજ લઈએ તો કે બીજ એ આકારે ગોળ હોય અને રંગે પીળા હોય, ઓકે, અને પાછા શુદ્ધ પેઢી દર પેઢી આવા જ ઉત્પન્ન કરતા હોય. એવા બીજનું સંકરણ જો આપણે શુદ્ધ ખરબચડા અને પીળા બીજ સાથે કરાવીએ તો એમણે એક સંકરણનો જે રિઝલ્ટ આવતું હતું એ પ્રમાણે એવું ધાર્યું કે F1માં એવું જ મળે કે F1માં બધા જ ગોળ અને પીળા બીજ મળે અને F1ના ગોળ પીળા બીજ ધરાવતા છોડ વચ્ચે પ્રજનન કરાવે તો F2માં મળશે 3:1, 3 ગોળ પીળા, 1 ખરબચડા લીલા. આ અનુમાન હતું, પણ જ્યારે પ્રયોગ કર્યો તો એવું પ્રયોગનું પરિણામ મળ્યું નહીં. કઈ રીતે મળ્યું નહીં અથવા તો શું મળ્યું એના વિશે આપણે ચર્ચા કરીએ અને હું ફ્લો ચાર્ટ દ્વારા સમજાવીશ. અને એ આ છે કે ભાઈ પિતૃ પેઢી તરીકે એને શું લીધું? શુદ્ધ ગોળ પીળા બીજ. હવે શુદ્ધ ગોળ પીળા બીજનું જીનોટાઈપ શું થાય? તો કે capital R capital R capital Y capital Y. શા માટે મિત્રો એવું? તો કે ભાઈ મેન્ડેલે શું નિયમ આપ્યો? એક સજીવમાં એક લક્ષણ માટે બે કારક હોય. લક્ષણ છે બીજનો રંગ અને બીજનો આકાર, તો બીજના આકાર માટે બે કારક કેપિટલ આર કેપિટલ આર, બીજના રંગ માટે બે કારક કેપિટલ વાય કેપિટલ વાય. એટલે આપણે એવું નહીં બોલીએ કે શુદ્ધ ગોળ પીળા બીજનું genotype capital R capital Y, એમ નહીં, capital R capital R capital Y capital Y. કારણ કે એક લક્ષણ માટે બે કારક, અહીંયા બે લક્ષણની વાત છે તો ચાર કારક. શુદ્ધ ખરબચડા લીલા બીજ માટે small r small r small y small y. Okay, હવે આને એક સંકરણ કરાવવું હોય તો આમાંથી કેવા જન્યુ રચાય? તો કે ભાઈ આમાંથી જન્યુ રચાય કેપિટલ આર કેપિટલ વાય. શું કામ? તો કે ભાઈ આનું વિશ્લેષણ થયું, એકમાં એક, એક જનીનમાં એક લક્ષણનું એક કારક હોય. એવું ન સમજતા તમે કે ભાઈ આમાં બે પ્રકારના જન્યુ રચાય, એક કેપિટલ આર અને કેપિટલ વાય, એમ નહીં. એક જન્યુમાં એક લક્ષણનું એક કારક હોય, બીજાનું એક હોય, ત્રીજા લક્ષણ હોય તો એનું પણ એક હોય. જેટલા લક્ષણની વાત કરો એ બધાનું એક એક કારક હોય. એક પ્રજનન કોષમાં એટલે કે એક જન્યુમાં એક લક્ષણનું એક કારક હોય, એટલે આમાં જન્યુ હોય કેપિટલ આર કેપિટલ વાય અને અહીંયા જન્યુ મળે સ્મોલ આર સ્મોલ વાય, અને એ બંને વચ્ચે પ્રજનન થાય તો F1માં શું મળે? Capital R small r capital Y small y, આ જીનોટાઈપ, અને બધા બીજ મળે ગોળ પીળા. ઓકે, મેન્ડેલે ધાર્યું હતું એવું જ પરિણામ અહીં સુધી તો મળ્યું. ઓકે, પણ પછી મેન્ડેલના પ્રયોગમાં મેન્ડેલને પોતે ધારેલ રિઝલ્ટ નહીં મળ્યું. F2 પેઢીમાં શું થયું? તો કે F1 પેઢીમાં ગોળ પીળા બીજ વચ્ચે સ્વપ્રજનન કરાવ્યું તો F2 પેઢીમાં ખાલી ગોળ પીળા જ બીજ ન મળ્યા.
અને એમણે શું ધાર્યું હતું કે ત્રણ ભાગના ગોળ પીળા બીજ મળશે અને એક ભાગના ખરબચડા લીલા બીજ મળશે. પણ એવું ન થયું. પણ ગોળ પીળા, ખરબચડા લીલા, ગોળ લીલા, ખરબચડા પીળા એવા નવા સંયોજનો મળ્યા. એટલે પિતૃ સંયોજન તો મળ્યા જ, પણ નવા સંયોજનો પણ મળ્યા. અને આવું કેમ થયું? એના માટે મેન્ડેલે મુક્ત વિશ્લેષણનો નિયમ આપ્યો. મુક્ત વિશ્લેષણનો નિયમ શું છે? તો કે ભાઈ, અહીંયા એમણે એવું ધારેલું કે ભાઈ capital R small r, capital Y small y બે પ્રકારના જન્યુ સર્જશે. શા માટે બે પ્રકારના જન્યુ? તો કે ભાઈ એક કેપિટલ આર કેપિટલ વાય જન્યુ અને સ્મોલ આર સ્મોલ વાય જન્યુ. પણ એવું ન થયું. મેન્ડેલે એના પરથી મુક્ત વિશ્લેષણનો નિયમ આપ્યો. શું? કે પ્રજનન કોષોના નિર્માણ સમયે કોઈ એક લક્ષણો પર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી, એટલે કે એક લક્ષણો પર અસર કરતા એટલે શું? તો કે ભાઈ આ બીજના આકાર ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી અન્ય લક્ષણો પર અસર કરતા, એટલે કયા લક્ષણ? તો કે બીજના રંગ માટે અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી કરતા સ્વતંત્ર રીતે થાય છે. એટલે શું? એટલે મારું કહેવાનો અર્થ એવો છે કે capital R small r, capital Y small y. ચાલો આની વહેંચણી કરીએ આપણે, એક બાજુ કેપિટલ આર મૂકીએ, એક બાજુ સ્મોલ આર, અને પછી આની વહેંચણી કરીએ તો એક બાજુ મૂકીએ કેપિટલ વાય, એક બાજુ મૂકીએ સ્મોલ વાય. તો એ આ રીતે પણ થઈ શકે, પણ એવું શક્ય છે કે આની વહેંચણી મેં આમ કરી કે કેપિટલ આર સ્મોલ આર, ત્યારે અહીંયા સ્મોલ વાય અહીંયા આવ્યું અને કેપિટલ વાય અહીંયા આવ્યું. એટલે એવું નથી કે એક પ્રભાવી કારક સાથે બીજા લક્ષણનું પ્રભાવી કારક જ હોય અને એક પ્રચ્છન્ન સાથે પ્રચ્છન્ન જ હોય. એક પ્રભાવી સાથે પ્રચ્છન્ન હોઈ શકે અને પ્રચ્છન્ન સાથે પ્રભાવી હોઈ શકે. આ નિયમ મેન્ડેલે દ્વિસંકરણના પ્રયોગના પરિણામ પછી આપેલો અને નિયમને આપણે કારકોના મુક્ત વિશ્લેષણનો નિયમ એટલે કે ફ્રી સેગ્રીગેશનનો નિયમ કહીશું. ઓકે, તો કારકોના મુક્ત વિશ્લેષણનો નિયમ શું છે? કે પ્રજનન કોષના નિર્માણ સમયે કોઈ એક લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી અન્ય લક્ષણો પર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી કરતા સ્વતંત્ર રીતે થાય. એટલે કે અહીંયા બે પ્રકારના જન્યુઓ નહીં મળે, ચાર પ્રકારના જન્યુ મળશે. કયા કયા ચાર પ્રકારના? તો capital R capital Y, capital R small y, small r capital Y, small r small y. અહીંયા પણ ચાર પ્રકારના જન્યુ રચાશે. હવે જુઓ, દાખલા તરીકે capital T capital T, small t small t. આ એક પ્રકારના જન્યુ હતું કેપિટલ ટી, આ સ્મોલ ટી. આ એક પ્રકારનો જન્યુ, આ એક પ્રકારના જન્યુનું એક જ પ્રકારે ફલન કરી શકે. અહીંયા શક્ય હતું કેપિટલ ટી સ્મોલ ટી એક જ.
ઓકે, ચાલો બીજું હતું કે ભાઈ capital T small T cross capital T small T કરીએ, અહીંયા બે પ્રકારના જન્યુ રચાય, કેપિટલ ટી અને સ્મોલ ટી. અહીંયા બે પ્રકારના જન્યુ રચાય, કેપિટલ ટી અને સ્મોલ ટી. તો આ બે પ્રકારના જન્યુ, આ બે પ્રકારના જન્યુનું 2 ગુણ્યા 2 એટલે 4 પ્રકારે ફલન કરી શકે. આપણે પ્યુનેટ ચોરસ રચીને સમજાવેલું. તો અહીંયા ચાર પ્રકારના જન્યુ છે, અહીંયા ચાર પ્રકારના જન્યુ છે. તો ચાર પ્રકારના જન્યુનું, આ ચાર પ્રકારના જન્યુ, આ ચાર પ્રકારના જન્યુનું કેટલા? 4 ગુણ્યા 4, 16 પ્રકારે ફલન કરી શકે. અને 16 પ્રકારે ફલન કેમ થાય એ દર્શાવવા માટે આપણે અહીંયા પ્યુનેટ ચોરસ રચીએ મિત્રો, F2 પેઢી કેવી મળશે એ સમજાવવા માટે. પ્યુનેટ ચોરસમાં શું કરવાનું હોય તો કે ભાઈ ધારો કે અહીંયા આપણે નરના જન્યુ લખી નાખીએ, capital R capital Y, capital R small Y, small R capital Y, small R small Y. અહીંયા ચાર પ્રકારના જન્યુ રચીએ, capital R capital Y, capital R small Y, small R capital Y, small R small Y. Okay, અને હવે શક્ય ફલન આ બે ભેગા થાય તો અહીંયા શું થાય એ આપણે જોઈએ. ચાલો જુઓ તો આ બે ભેગા થાય એટલે capital R capital R capital Y capital Y. બોલો બીજ કેવા થશે? તો કે આ બે માંથી જોવાનું ગોળ થશે, કારણ કે કેપિટલ આર એક હોય તો પણ ગોળ, તો કે ગોળ અને પીળા બીજ. અહીંયા જોઈ શકો છો capital R capital R capital Y small Y, બીજ કેવા થશે? ગોળ પીળા. અહીંયા ને અહીંયા ભેગું કરી જુઓ તો ચાલો તો બોલો તમારી સાથે, capital R small R capital Y capital Y, બીજ થશે ગોળ પીળા. Capital R small R capital Y small Y, બીજ થશે ગોળ પીળા. હવે અહીંયા ભેગું કરીએ આ capital R capital R capital Y small Y, બીજ કેવા થશે? ગોળ પીળા. મિત્રો સમજ પડે છે ને? એક કેપિટલ વાય હોય તો પણ પીળા અને કેપિટલ આર હોય તો ગોળ રાઉન્ડ, કારણ કે એ પ્રભાવી છે. જો બંને સ્મોલ આર આવે તો ખરબચડા, બંને સ્મોલ આર આવે તો લીલા. અહીંયા જુઓ ફરીથી શું છે? Capital R capital R small Y small Y, જોયું? ગોળ લીલા બીજ, ગોળ લીલા. અહીંયા જુઓ capital R small R capital Y small Y, ગોળ પીળા બીજ. ફરીથી capital R small R small Y small Y, ગોળ લીલા બીજ. અહીંયા તમે જોઈ શકો છો capital R small R capital Y capital Y, ગોળ પીળા બીજ.
અહીંયા capital R small r capital Y small y. મિત્રો સમજો છો ને? અહીંયા અને અહીંયા આ ભેગા કર્યા, કેવા બીજ બને? તો કે ગોળ પીળા બીજ. અહીંયા ભેગા કરીએ small r small r capital Y capital Y, ખરબચડા પીળા બીજ. અહીંયા small r small r capital Y small y, ખરબચડા પીળા બીજ. Small r sorry capital R small r capital Y small y, ગોળ પીળા બીજ. Capital R small r small y small y, ગોળ લીલા બીજ. Small r small r capital Y small y, ખરબચડા પીળા બીજ. Small r small r small y small y, ખરબચડા લીલા બીજ. પરિણામ શું મળે છે જોઈ લઈએ. તો પરિણામમાં જુઓ, આટલા વાત તમે ગણતરી કરી શકો છો કે ગોળ અને પીળા બીજ કેટલા મળે ગણો તો 1 2 3 4 5 6 7 8 9, 9 ગોળ પીળા બીજ મળે. ગોળ અને લીલા બીજ કેટલા મળે છે? ગોળ લીલા આ એક, આ એક અને આ એક, એટલે કે 3 ગોળ લીલા બીજ મળે. ખરબચડા પીળા બીજ કેટલા મળે છે? ખરબચડા પીળા આ એક, આ બે અને ત્રણ, ત્રણ. અને ખરબચડા લીલા બીજ કેટલા મળે? એક. એટલે કે પરિણામ મળે છે 9:3:3:1. ધાર્યું હતું પરિણામ શું? ધાર્યું હતું પરિણામ જે છે F2 પેઢીનું પરિણામ 3:1, એટલે 3 ગોળ પીળા મળશે અને ખરબચડા લીલા. પણ મળ્યું આવું 9 3 3 1. ઓકે, સ્વરૂપ પ્રકાર પરિણામ. ઓકે, જનીન પ્રકાર પરિણામ ગોતવા જઈએ તો બહુ બધું છે. જનીન પ્રકાર પરિણામ એટલે કે આમાં જીનોટાઈપ કેટલા પ્રકારના છે? How many genotypes? તમે એમ નહીં કહેતા 16. શા માટે? કારણ કે capital R capital R capital Y small y. અહીંયા એવું હોય કે capital R capital R capital Y small y, બે એક જ જીનોટાઈપ છે. કુલ 9 પ્રકારના જીનોટાઈપ છે. કેટલા? 9. અને જીનોટિપિક રેશિયો તમારે ગણવો હોય તો કેમ બને? તો તમે આમાંથી જો જોવા ધારતા હોય, જુઓ કે તમે આમ સમજી શકો કે capital R capital R capital Y capital Y કેટલા મળે છે? તો કે એક જ, આ એક જ મળે છે. હવે જો capital R capital R Capital Y small Y, એક આ મળે છે ને એક આ મળે છે, એટલે બે મળે છે. ઓકે, ચાલો ત્રીજું આપણે આ જોઈએ કે capital R capital R small Y small Y કેટલા મળે છે? Capital R capital R small Y small Y અહીંનું કેટલા મળે છે? એક જ મળે છે. ઓકે, આ કેવા મળે છે? તો કે બે મળે છે. Capital R small R capital Y capital Y કેટલા મળે છે? બે. This one and this one. Okay, થોડું હું આ સાઈડ લખીશ હવે. અહીંયા જુઓ, capital R small R capital Y small Y કેટલા મળે છે? 1 2 3 4, એટલે કે 4. હવે આ બે લઈએ, આ એક લાઈન આપણે જોઈ લીધી. હવે જો આ અને આ સરખા સરખા છે, જોયું? Capital R small R small Y small Y કેટલા મળે છે? બે. આ small r small r capital Y capital Y કેટલા મળે? 1 1. આ બંને સરખા છે, small r small r capital Y small Y, small r small r capital Y small Y કેટલા મળે છે? બે. ઓકે, બે મળે છે. અને small r small r small y small Y એક મળે છે. એટલે 1 2 3 4 5 6 7 8 9, 9 પ્રકારના જીનોટાઈપ મળે છે. અને એનો પરિણામ genotypic ratio 1:2:1:2:4:2:1:2:1 મળે છે. ઓકે મિત્રો, આ મોઢે કરવાની જરૂર નથી, હું તમને હમણાં સમજાવું કે કઈ રીતે ધારો કે પૂછાય તો લખી શકાય. પણ આ સ્વરૂપ પ્રકાર પરિણામ મેં તમને કીધા એમ 9 પ્રકાર, capital R capital R capital Y capital Y, પણ આ 1 જેમ 2 જેમ 1 જેમ 2 જેમ 4, ફરીથી 2 જેમ 1 જેમ 2 જેમ 1 મળે છે. ઓકે, જીનોટિપિક રેશિયો. અને આ નિયમ ઉપરથી મુક્ત વિશ્લેષણનો નિયમ અપાયેલો છે, જે હું 2-3 વખત તમને કહી ચૂક્યો કે પ્રજનન કોષના નિર્માણ સમયે એક લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી અન્ય લક્ષણો પર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી કરતા સ્વતંત્ર રીતે થાય છે. એટલે કે એક લક્ષણની વહેંચણી ઉપર અન્ય લક્ષણની વહેંચણીની કોઈ અસર રહેતી નથી. ઓકે, હવે આનું થોડુંક ગાણિતીય વિશ્લેષણ જોઈ લઈએ કે મુક્ત વિશ્લેષણના નિયમ પ્રમાણે શું છે. તો ગાણિતીય વિશ્લેષણ એવું જ છે કે જુઓ મિત્રો, તમે અહીંયા ધ્યાન આપો કે બે અભિવ્યક્તિ હતી, એક તો બીજનો આકાર અને બીજનો રંગ. બીજનો આકાર કેવો હતો? તો કે ભાઈ ગોળ અને ખરબચડા બીજનો રંગ એક હતો પીળો અને લીલો. ઓકે મિત્રો, જો એક સંકરણનો પ્રયોગ હોત તો એક સંકરણના પ્રયોગમાં F2 પેઢીનું પરિણામ શું હતું? તો કે F2 પેઢીનું પરિણામ હતું ગોળ 3/4 અને ખરબચડા 1/4, 3:1, બરાબર ને? F1 એટલે કે એક સંકરણના પ્રયોગમાં F2 પેઢીમાં 3:1નું પરિણામ મળે. આમાં પણ 3:1 હતું કે પીળા 3/4 અને લીલા 1/4. તો મેન્ડેલે આના ઉપરથી છે ને આંકડાશાસ્ત્રનો એક નિયમ વાપર્યો. આંકડાશાસ્ત્રનો એક નિયમ છે કે જ્યારે બે ઘટના એકબીજાથી સ્વતંત્ર હોય, બે ઘટના એકબીજાથી સ્વતંત્ર હોય અને એ બે ઘટના એકબીજાની સાથે બને તો એ સાથે બનવાની સંભાવના બંને ઘટનાના વ્યક્તિગત સંભાવનાના ગુણાકાર જેટલી હોય. એટલે મિત્રો તમે સમજો છો કે એક્સ ઘટના છે, બીજી ઘટના છે વાય. એક્સ ઘટના બનવાની સંભાવના 1/2 હોય અને વાય બનવાની સંભાવના પણ 1/2 હોય, તો અને એક્સ અને વાય બંને સાથે બને ને એની સંભાવના 1/4 થઈ જાય, 1/2 ઇન્ટુ 1/2. હું સાદું ઉદાહરણ સમજાવું. ધારો કે એક સ્ત્રી એક બાળકને જન્મ આપે, એ જન્મતું બાળક પુત્ર હોય, એક સ્ત્રી હોય બાળકને જન્મ આપે એ પુત્ર હોય, એની સંભાવના કેટલી છે? 1/2. ઓકે, પુત્રીને જન્મ આપે એની સંભાવના 1/2 એટલે 50%. ધારો કે બીજી એક સ્ત્રી પુત્રને જન્મ આપે એની સંભાવના એ પણ 1/2. હવે હું એમ કહું કે બે સ્ત્રી બાળકોને જન્મ આપે છે અને જન્મતા બંને બાળકો પુત્ર હોય એની સંભાવના કેટલી થાય ખબર? 1/2 ઇન્ટુ 1/2 એટલે 1/4, 25%, 50% નહીં. એ જ રીતે અહીંયા પણ એ જ થયું છે કે ભાઈ મેન્ડેલે મુક્ત વિશ્લેષણનો નિયમ આપ્યો છે, એ મુક્ત વિશ્લેષણનો નિયમ એ જ છે અને એમાં પણ આ જ ગાણિતીય નિયમ લાગે કે જ્યારે એકબીજાથી સ્વતંત્ર ઘટના છે, બીજનો આકાર અને બીજનો રંગ એકબીજા ઉપર આધારિત નથી, એટલે બંને એકસાથે બને તો એની સંભાવના એ બંનેની વ્યક્તિગત સંભાવનાના ગુણાકાર જેટલી હોય. એટલે શું? તો કે ભાઈ જુઓ, ગોળ પીળા બીજ કેટલા મળ્યા હતા? 9. તો કે ભાઈ એટલા માટે મળ્યા હતા ગોળ પીળા બીજ 3/4 ઇન્ટુ 3/4, 3ના છેદમાં 4 ગુણ્યા 3ના છેદમાં 4 એટલે કે 3 તેરી 9, 9ના છેદમાં 16, 16માંથી 9 મળ્યા. ગોળ ગોળ લીલા બીજ, ગોળ 3 ઇન્ટુ 4, લીલા 1/4, 3/4 into 1/4 is equal to 3/16. ખરબચડા પીળા બીજ ખરબચડા કેવા? 1/4, પીળા 3/4, 1/4 into 3/4 is equal to 3/16. અને ખરબચડા લીલા બીજ 1/4 into 1 upon, sorry, 4 is equal to 1/16. એટલે પરિણામ મળે છે 16માંથી 9 જેમ 3 જેમ 3 જેમ 1. ઓકે મિત્રો, સમજ પડે છે? સમજ પડતી હોય તો જ કહેજો હા. હા, કે મુક્ત વિશ્લેષણનો જ આ નિયમ છે. ઓકે મિત્રો, તો આગળના જીનોટાઇપિક પ્રમાણમાં આવો નિયમ કઈ લાગુ પડે ખરો? તો કે હા, લાગુ પડે. દાખલા તરીકે F2 પેઢીમાં કેપિટલ આર કેપિટલ આર આવવાની સંભાવના કેટલી? જો આ તમારે મોઢે ન કરવું હોય તો હું તમને આનું એક સામાન્ય ઉદાહરણ આપી શકું. દાખલા તરીકે કેપિટલ આર કેપિટલ આર અને સ્મોલ આર સ્મોલ આર વચ્ચે સંકરણ કરાવો તો F1માં મળે કેપિટલ આર સ્મોલ આર અને F2માં શું મળે? તો કે ભાઈ capital R capital R is to capital R small r is to small r small r, 1:2:1. Okay, 1:2:1 એટલે શું? તો કે વન how many, કેટલામાંથી એક? તો કે આ કુલ છે ચાર, કેપિટલ આર કેપિટલ આર એટલે 1/4, ટુ એટલે 2/4, 1/4, બરાબર ને? 1:2:1 એટલે આવું થયું. Okay, capital Y capital Y is to capital Y small y is to small y small y. Okay, હવે આ કેટલા છે? તો કે ભાઈ આ છે 1/4, આ છે 2/4, આ છે 1/4. ઓકે, હવે આમાંથી કોઈ પણ બે ઘટના ભેગી બને કેટલી? Capital R capital R capital Y capital Y, capital R capital R ની સંભાવના કેટલી હતી? 1/4. આ ખાલી એટલાની જુઓ, એટલાની શું છે? 1/4. આની જુઓ 1/4, એટલે 1/4 into 1/4 એટલે 1/16. આ જે કાંઈ મળે છે એ 16માંથી એક મળે છે એટલે 1/16. સમજ પડે છે? ચાલો, એ જ રીતે capital R small r capital Y small y, capital R small r કેટલા છે? Capital R small r 2/4, capital Y small y 2/4. Okay, એટલે ટુ ઇન્ટુ ટુ એટલે શું થશે? 4/16. તમે જોઈ શકો. અને કેપિટલ આર સ્મોલ આર આવા ચાર મળશે. જો કે આ પ્રમાણ ટુ નથી, અહીંયા ભૂલ થયેલી છે લખવામાં. આગળનામાં તમે ચેક કરજો, capital R small r capital Y small y ચાર મળે, 4/16, 4/16. શું કામ? કારણ કે આમને ગણતરી હશે.
તમે આગળના જો આપણે રિઝલ્ટ જોઈએ તો તમને ખબર પડશે કે એમાં આપણે લખેલું છે capital R small r capital Y small y 4. Okay, તો આ બધી બાબતો બતાવે છે કે આપણે કઈ રીતે બધાના પ્રમાણ જોઈ શકીએ. Okay, capital R capital R capital Y small y, capital R capital R છે 1/4, capital Y small y capital Y small y 2/4, 1/4 into 2/4 2/16. Okay, એટલે 2. ઓકે, આ દરેકનું તમે જો પ્રમાણ જોવા જાઓ અહીંયા 4/16, આ બધાના ગણતરી કરજો મિત્રો, અને ગણતરીથી તમને ખબર પડશે કે અહીંયા પણ મુક્ત વિશ્લેષણનો નિયમ આ રીતે જળવાય છે. ઓકે, તો અહીંયા તમારે એટલું જ ખાસ યાદ રાખવાનું હતું કે મુક્ત વિશ્લેષણનો નિયમ એ શું હતો? તો કે ભાઈ પ્રજનન કોષના નિર્માણ સમયે કોઈ એક લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી અન્ય લક્ષણ ઉપર અસર કરતા અને જોડમાં રહેલા કારકોની વહેંચણી કરતા સ્વતંત્ર રીતે થાય છે. ઓકે મિત્રો, તો આ આપણે બહુ ડિટેલ વિશ્લેષણના નિયમની સમજૂતી અને દ્વિસંકરણના પ્રયોગની સમજૂતી મેળવી. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આનુવંશિકતાના રંગસૂત્રીયવાદ વિશે ચર્ચા કરીશું. Okay, thank you very much.